નમસ્કાર Udhyog Sahsik મિત્રો, GST જાણવું જરૂરી છે, કેમ કે Udhyog Sahsik માટે GST સરકારનો એક ટેક્સ કેવી રીતે ભરાય, શું છે, કેમ, એના વિશેની જોગવાઈઓ શું છે, બધું જાણવું જરૂરી છે. આ GST વિશે જાણવા માટે અમે અમારા જુનાગઢના એક પ્રખ્યાત એડવોકેટ શ્રી દર્શનભાઈ તન્ના પાસે આવ્યા છીએ. દર્શનભાઈ પોતે બીકોમ, એમબીએ, એલએલબી છે. 7 વર્ષથી પ્રેક્ટિસ કરે છે અને બહુ સારું નામ છે. જુનાગઢમાં કદાચ પ્રથમ નંબરનું નામ છે અને જર્મનીમાં તેઓએ આ અંગેની સ્પેશિયલ ટ્રેનિંગ પણ લીધેલી છે. તો આજે શ્રી દર્શનભાઈ પાસેથી GST વિશે જાણીએ. નમસ્કાર દર્શનભાઈ. દર્શનભાઈ, GST વિશે મારે થોડું જાણવું છે અમારા નવા ઉદ્યોગ સાહસિકો માટે.
બરાબર.
તો GST એટલે શું? શરૂઆત આપણે અહીંયાથી કરી.
GST છે ને, એકચ્યુઅલી એનો full form goods and service tax છે. અત્યાર સુધી આપ જાણતા કે અલગ અલગ રાજ્યોમાં અલગ અલગ ટેક્સ હતો. જેમ કે ગુજરાતમાં વેટ હોય તો મહારાષ્ટ્રમાં અલગ એનો પોતાનો વેટ હતો.
રાઈટ.
જેથી કરીને કેવું થતું કે ગુજરાતની કોઈ પણ પ્રોડક્ટ હોય તો એનો અલગ ટેક્સ હોય, મહારાષ્ટ્રમાં જાઓ તો સેમ પ્રોડક્ટનો અલગ ટેક્સ હોય. એક યુનિફોર્મિટી કોઈ હતી નહીં અત્યાર સુધી. પ્લસમાં સર્વિસીસ ઉપર સર્વિસ ટેક્સ હતો, એક્સાઇઝ ડ્યુટી હતી, અલગ અલગ જાતના બધા ટેક્સ અલગ અલગ રાજ્યોમાં હતા, જે અલગ અલગ યુનિટને લાગુ પડતા.
એટલે હવે બીજા બધા ટેક્સ નીકળી ગયા અને આ એક જ ટેક્સ રહ્યો.
હા, એક અત્યારે યુનિફોર્મિટી ટેક્સ આવી ગયો છે, વન નેશન વન ટેક્સ.
અને ક્યારથી થયો ચાલુ આ?
GST છે 1 જુલાઈ 2017થી અમલમાં આવ્યો છે.
ઓકે.
આની અંદર ગુડ્સ અને સર્વિસીસ બેયને એક જોઈન્ટલી લીધું છે કે તમે કોઈ પણ માલનું વેચાણ કરતા હો છો કે સર્વિસનું કરતા હો છો તો બે આની અંદર આવી જતો હોય છે. પ્લસમાં તમે બધા રાજ્યોનો એક સમાન ટેક્સ, એટલે આને વન નેશન વન ટેક્સ નામ આપવામાં આવ્યું છે.
ઓકે. એટલે અહીંયા જેટલો છે એટલો જ ટેક્સ મહારાષ્ટ્રમાં હોય, એટલો જ રાજસ્થાનમાં હોય, અથવા તો બીજી કોઈ પણ જગ્યાએ.
મહારાષ્ટ્રમાં, હા, બધી જગ્યાએ સેમ ટેક્સ, ઇન્ડિયામાં એક જ ટેક્સ છે.
આખા ઇન્ડિયામાં એક જ જાતનો ટેક્સ આવે, એક જ પ્રોડક્ટમાં અમે સેમ પ્રોડક્ટ માટે સેમ ટેક્સ આવે.
સેમ પ્રોડક્ટ માટે સેમ ટેક્સ અત્યારે છે.
અચ્છા, આ GST કેને ભરવો પડે?
GST છે, આમ જોવા જાવ તો અત્યારના સમય પ્રમાણે બધાને GST આવી ગયો છે અને આમ મર્યાદા પ્રમાણે જોવા જઈએ તો જે માલનું વેચાણ કરે છે, એટલે ગુડ્સ સેલ કરે છે, એને 40 લાખનું ટર્નઓવર થાય ત્યારે GST નંબર લેવો ફરજિયાત બનતો હોય છે. અને કોઈ પણ વ્યક્તિ સર્વિસ પ્રોવાઈડ કરતા હોય છે ત્યારે એને 20 લાખની સમય મર્યાદા આવી છે કે 20 લાખનું તમારું ટર્નઓવર હોય છે ત્યારે તમારે GST ફરજિયાત લેવો પડતો હોય છે.
એટલે માની લો કે 20 લાખથી ઓછું ટર્ન ઓવર હોય તો એને લેવાની જરૂર નહીં.
હા, ના, એને લેવાની જરૂર નહીં. હવે એની સામે એવું છે કે તમે કોઈ પણ ઈ કોમર્સ ઓપરેટર, એટલે કે ઓનલાઈન તમારો વ્યવસાય ધરાવતા હો છો કે બિઝનેસ કરતા હો છો, તો તમારે ઝીરો ટર્નઓવરથી તમારે ફરજિયાત GST નંબર લેવો પડતો હોય છે.
અચ્છા. હા હા. અચ્છા.
ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ કે તમારો હોટલનો બિઝનેસ છે, તો તમે મેક my trip છે, ગો આઈબીબો છે, હોલિડે છે, એ બધી વેબસાઇટ ઉપર લિસ્ટિંગ કરતા હો છો તમારું, તો તમારે ઝીરો ટર્નઓવરથી તમારે ફરજિયાત GST નંબર લેવો પડતો હોય છે.
હમ હમ હમ.
એટલે ઈ કોમર્સ ઓરિએન્ટેડ તમે બિઝનેસ કરતા હો છો તો એમાં 20 લાખનો કોઈ કેપ નથી આવતો, તમારે ફરજિયાત GST નંબર લેવો પડતો હોય છે.
ઓકે. હમ હમ. ઓકે, હવે મારે માની લો કે નવા એન્ટરપ્રેનર્સ છે, નવો Udhyog Sahsik છે, એને કંઈક કરવું છે તો એને લેવો પડે ખરો?
હા, એમાં કેવું હોય છે કે તમે નવો બિઝનેસ સ્ટાર્ટ કરતા હો છો તો તમે બધી વસ્તુ નવેથી પરચેસ કરતા હો છો.
હા.
ફોર એક્ઝામ્પલ મશીનરી છે, બધા ઓફિસ ઇક્વિપમેન્ટ છે, ઓફિસ એસેસરીઝ છે, બધી પરચેસ કરતા હો છો તો તમારે પહેલેથી GST નંબર લઈ લેવો જોઈએ, કારણ કે એની અંદર તમે મશીનરી પરચેસ કરતા હો છો એ મોટી માત્રાનો ટેક્સ રહેતો હોય છે.
હા, મશીનરી છે.
તો તમારો એ ટેક્સ તમે GST નંબર નથી લેતા વ્યવસાય શરૂ કરતા પહેલાં કે નવો બિઝનેસ શરૂ કરતા પહેલાં, તો તમારે એ બધી ઇનપુટ ટેક્સ ક્રેડિટ એટલે કે આઈટીસી, કે તમે જે મશીનરી પરચેસ કરીને પર GST ચૂકવો છો એ તમને ક્રેડિટ ન મળે, તમને ન મળે, એ બધી તમારી ક્રેડિટ જતી રહે છે.
હા હા હા,
એટલે નવો બિઝનેસ શરૂ કરતા હોય, એન્ટરપ્રિન્યોર હોય છે બધા, તો એને ઝીરો ટર્નઓવર હોય ત્યારે નવો GST નંબર લઈ લેવો પડે છે.
લઈ લેવો છે. એટલે એમાં મળે જ ને? તો માની લો કે એને કઈ ટર્ન ઓવર હજી ચાલુ નથી, ઉદ્યોગ ચાલુ નથી હોય તો પણ અરજી કરે તો એને નંબર મળે.
હા, એમાં બધું તમને મળે છે. હા, મળી જાય છે. પણ ખાલી એક તમારે બિઝનેસ પ્લેસ હોવું જોઈએ અને એક તમારી પાસે હોવું જોઈએ એન્ટાઇટી કે હું નવો બિઝનેસ શરૂ કરું છું.
હા. અચ્છા, આ રજીસ્ટ્રેશન લેવું હોય તો કેવી રીતે લેવાય?
GST રજિસ્ટ્રેશન પ્રોસેસ છે ને આખી ઓનલાઈન છે.
હા હા.
તમે GSTની વેબસાઇટ ઉપરથી તમે GST નંબર મેળવી શકો છો. એની અંદર તમારા ધંધાના સ્થળના પુરાવા, જેમ કે તમારું લાઇટ બિલ હોય છે, પાર્ટનરશિપ બિલ હોય છે, એ બધું તમારે અપલોડ કરવાનું રહેતું હોય છે અને ઓનલાઈન એપ્લિકેશન કર્યા પછી તમારો GST નંબર આવતો હોય છે.
હમ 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 હમ.
અને આમાં કોઈ ઓફલાઈન નથી, બધી ઓનલાઈન પ્રોસેસ જ છે આખી, બધું ઓનલાઈન છે.
અચ્છા, ઓનલાઈન જ બધું કરવાનું હોય છે.
GSTની અંદર એક મોટો બેનિફિટ છે કે બધું ઓનલાઈન તમે કરી શકો છો.
હમ. પછી એનું વેરિફિકેશન કરવા માટે ઇન્સ્પેક્ટર આવે કે એવું ખરું?
હા, એનું છે ને વેરિફિકેશન કેવું હોય છે કે એ સિસ્ટમ નક્કી કરે છે આપણી બિઝનેસના સ્કોર ઉપર કે તમારો બિઝનેસ કઈ રીતનો છે, એના ઉપર નક્કી કરી અને સ્પોટ વિઝિટ આવતી હોય છે.
હમ. હા.
જે સ્પોટ વિઝિટ કરવામાં આવે ત્યારે આપણા બધા જે ડોક્યુમેન્ટ આપણે ઓનલાઈન અપલોડ કર્યા હોય છે એ આપણે ચકાસણી કરે છે કે વેરીફાઈ કરે છે કે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા એ બરાબર છે, તમારા ધંધાનું સ્થળ છે કે તમે બતાવ્યું છે એ જગ્યાએ છે, એ લોકો વેરીફાઈ કરતા હોય છે.
હમ હમ. અચ્છા, આમાં GST માં કોઈ મિનિમમ ક્વોલિફિકેશન, એટલે મિનિમમ આટલી વસ્તુ, આટલું ટર્નઓવર હોય તો જ GST લેવો જરૂરી કે એવું ખરું?
હા, એટલે એમાં છે ને બે હોય છે કે તમારું સર્વિસીસનો બિઝનેસ હોય તો 20 લાખ સુધી તમે ન લો તો ચાલે છે.
હમ. હા. હમ.
અને આપણે વાત કરી એવી રીતના કે તમે ઓનલાઈન બિઝનેસ કરતા હો છો તો તમારે ફરજિયાત ઝીરો ટર્નઓવરથી લઈ લેવું પડતું હોય છે.
હમ. હા. અચ્છા.
સેમ વસ્તુ ગુડ્સની અંદર છે કે 40 લાખનો અત્યારે છે, 40 લાખનો ટર્નઓવર સુધી તમે GST નંબર ન લ્યો તો ચાલે છે.
હમ.
પણ એમાં સેમ વસ્તુ કે તમે અમેઝોન છે, પછી આ બધી એફએમસીજી કંપની છે, હર્બલ લાઈફ ને એ બધા સાથે વર્ક કરતા હો છો તો તમારે ઝીરો ટર્નઓવર પરથી બિઝનેસ GST નંબર લઈ લેવો પડતો હોય છે.
હમ. હમ. હા. હા હા. બરાબર.
અને એમાં બાકી 40 લાખનો કેપ છે.
ઓકે, અને આનો સ્લેબ શું શું હોય છે? ટેક્સના સ્લેબ કઈ રીતે હોય છે?
GSTની અંદર છે ને એક 5%, એક 12%, 18%, 28% અને બાકી સેસ છે.
હમ. હમ.
એટલા જ સ્લેબ છે. સેસ છે એ ટોબેકો અને બાકી મોટર વ્હીકલ એ બધી પ્રોડક્ટ ઉપર સેસ છે અને સેસ એવી રીતના અલગ અલગ હોય છે, અલગ અલગ પર્સન્ટેજ ઉપર હોય છે.
હા હા આમ જનરલી ઇન્ડસ્ટ્રી માટે વાત હોય તો ક્યાં કેટલો કયો લાગે? 5 ટકામાં આવે, 12 ટકામાં આવે?
ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો 12% અને હા, તો એ 12% અને 18%માં આવતો હોય છે.
મશીનરી આવે દાખલા તરીકે. અચ્છા, અને કાચો માલ છે એ પણ
એ પણ એ ટૂંકમાં 5% અને 12%માં આવતો હોય છે.
પ્રોડક્ટ વાઇઝ છે.
હા, પ્રોડક્ટ વાઇઝ અલગ અલગ બધાના HSN code અને એનો ટેક્સ રેટ આપવામાં આવ્યો છે. આમ જોવા જાય તો 5% છે જે જીવન જરૂરિયાતવાળી વસ્તુ છે આપણી, એ બધી વસ્તુ પર 5% છે અને બાકી મશીનરી ને બીજી બધી પ્રોડક્ટ છે એના પર 12% અને 18% છે.
હા, અચ્છા, અને આ લેવો ફરજિયાત કે ન લે તો ચાલે?
ના, પણ
ન લે તો નુકસાન શું થાય?
અત્યારના સમય પ્રમાણે આપણે જોવા જઈએ તો ટર્નઓવર ક્યારે વધી જાય છે એ આપણે કહી નથી શકતા આપણું, કારણ કે અત્યારે જે બધી પ્રોડક્ટ છે એ બધી કોસ્ટલી થઈ ગઈ છે, એટલે આપણું ટર્નઓવર ક્યારે વધી જાય છે એ ખ્યાલ નથી રહેતો.
હમ, હમ,
એટલે આપણે એવું કહીએ કે GST નંબર પહેલેથી લીધો હોય તો હિતાવહ છે, કારણ કે અત્યારે બધી મોટી મોટી કંપની સાથે તમે વર્ક કરતા હો છો તો એ GST નંબર વગર આપણી સાથે વર્ક નથી કરતી.
હમ, હમ, હમ,
જે આપણી પાસે GST નંબર હોય તો જ આપણી સાથે વર્ક કરતી હોય છે.
બરાબર. હમ,
તો અત્યારના એન્ટરપ્રિનરને આપણે એટલું કહી શકીએ કે તમે સ્ટાર્ટિંગ જ્યારે બિઝનેસ શરૂઆત કરો છો ત્યારે GST નંબર લઈ લેવો જોઈએ,
હમ. એ શું કામ લેવો જોઈએ પહેલેથી?
કારણ કે અત્યારે કેવું છે કે મેં વાત કરી કે એવી રીતના આપણે બધી મશીનરી ને બધું છે પરચેસ કરતા હોઈએ છે, એની ક્રેડિટ મળે આપણને, અને એ છે ને ઇનપુટ ટેક્સ ક્રેડિટ કહેવામાં આવે છે, આઈટીસી.
યસ, એનો ક્રેડિટ. ક્રેડિટ એટલે શું?
તમે કોઈ પણ પ્રોડક્ટ પરચેસ કરો તો એની ઉપર સીજીએસટી, એસજીએસટી આવતો હોય છે અને ગુજરાત કોઈ પણ સ્ટેટની બહાર પરચેસ કરતા હોય તો એની અંદર આઈજીએસટી આવતો હોય છે.
હા, એટલે હા હા
એની ક્રેડિટ બધી આપણને મળતી હોય છે. હવે ક્રેડિટ કેવું છે કે જ્યારે આપણે માલ વેચીએ છીએ અહીંયા ત્યારે આપણે ટેક્સ ભરવાનો થતો હોય.
હા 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 હમ,
ફોર એક્ઝામ્પલ એવું કહીએ કે ભાઈ, મેં 1 લાખ રૂપિયાનું ગુડ્સ સેલ કર્યું તો એમાં મારે 5% લેખે, 5% લેખે 2.5 2.5 CGST અને SGST pay કરવાનો થયો.
હા હા
હવે મારે લાખ રૂપિયા પર 5,000 GST ભરવાનો થયો છે, તો એ મારે અત્યારે કેવું થાય કે કસ્ટમર પાસેથી લઈને પે કરવાનો થાય. પણ મારે જ્યારે ગુડ્સ મશીનરી પરચેસ કરી હોય ત્યારે મને એની આઈટીસી મળી હોય, તો એ આઈટીસીમાંથી મેં જેટલો ટેક્સ પે કર્યો હોય ને એટલો મને ક્રેડિટ બાદ થઈ જાય, એની સામે આપણે સેટ ઓફ કરી શકીએ.
હા હા હા, એ બાદ થઈ જાય.
એટલે આપણે ત્યારે GST ભરવાની લાયબિલિટી ન આવે. આપણે કેવું છે, આપણી આઈટીસીમાંથી જ આપણે એનો ઉપયોગ કરી શકતા હોઈએ છીએ અહીંયા.
ગુડ, એટલે એ જરૂરી તો ખરો, ફાયદો થાય.
જરૂરી છે આપણે કહી શકીએ.
ફાયદો થાય, બરાબર છે. પછી આમાં GST ના એડવોકેટનો રોલ શું હોય?
તો કેવું છે કે અત્યારે GST તમે નવો નંબર લેતા હો ને ત્યારથી જ તમારે એડવોકેટ એક હોવો ફરજિયાત કહી શકીએ આપણે, કારણ કે એમાં આગળ જતા કોમ્પ્લિકેશન્સ આવતા હોય છે, તમને પ્રોપર ગાઈડન્સ મળે.
હમ
હવે GSTનું કેવું છે કે પ્રોપર ગાઈડન્સ હોવું જરૂરી છે, કારણ કે GSTની અંદર તમે એક ભૂલ બી કરો છો તો પેનલ્ટી અને વ્યાજ બધી વસ્તુ ઇમ્પ્લિમેન્ટ થતી હોય છે.
હમ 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 હમ.
તમે એડવોકેટ વગર તમે જો પોતાની રીતે કરતા હો છો તેમાં ઘણા બધા રિસ્ક ફેક્ટર રહેતા હોય છે અને ઘણી બધી પેનલ્ટી બી આવતી હોય છે.
તો તકલીફ પડે. હમ.
તો એ બધી તમે પ્રોબ્લેમ ફેસ કરવા પડતા હોય છે. નોટિસીસ આવતી હોય છે, એના જવાબ કઈ રીતે કરવા, તમે નોટિસના જવાબ ન કરતા હો તો બી એમાં પેનલ્ટી આવતી હોય છે. એટલે એડવોકેટ રાખવો એક ફરજિયાત હોય છે GSTની અંદર.
તો તમે પ્રોપર એક સિસ્ટમેટિક તમે વર્ક કરી શકો.
સારો એડવોકેટ જરૂરી છે અને સારા એડવોકેટ આપણે આપણી સાથે રીતે ગોતવા પડે.
હા, 100%.
અચ્છા, આમાં કંઈક GST માં લમસમ અને રેગ્યુલર એવી કંઈક જોગવાઈ હોય છે, એ શું હોય છે?
હા, GSTમાં છે ને બે કેટેગરી છે, એક રેગ્યુલર ડીલર અને એક લમસમ, એટલે કે કોમ્પોઝિશન કહેવામાં આવે છે.
હા, એટલે રેગ્યુલર એટલે શું?
રેગ્યુલર ડીલરની અંદર તમે કેવું હોય છે કે તમે ગુડ્સ સેલ કરો છો, તેના પર તમે કસ્ટમર પાસેથી કે GST ઉઘરાવી શકો છો અથવા ડીલર પાસેથી GST ઉઘરાવી શકો છો.
હમ
અને એ GST આપણે એને GST વાળું બિલ આપ્યું હોય સામેવાળી ક્લાયન્ટને અને એની પાસે GST હોય છે, તો એ આપણી જે ટેક્સ આપણે એની પાસેથી ઉઘરાવ્યો છે એ એને આઈટીસી તરીકે એને રિબેટ મળી શકે.
હમ હમ
એટલે એને બી કેવું છે કે સામેવાળી પાર્ટીને કોઈ પણને સેલ કરે છે તો એને જે ઇનપુટ ટેક્સ ક્રેડિટ એટલે આઈટીસી છે એને બાદ મળે છે, તો એને કેવું છે કે બેનિફિટ મળતો હોય છે આઈટીસીનો.
હમ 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 હમ
અને એની સામે કોમ્પોઝિશન એટલે કે લમસમ, લમસમની અંદર એક 1% અને 5% અને 6%, ત્રણ કેટેગરી છે.
હા હા હમ હમ
તમે ગુડ્સનું સેલ કરતા હો છો તો તમારે 1% ટોટલ તમારું બિલ હોય છે, લાખ રૂપિયાનું બિલ હોય છે ફોર એક્ઝામ્પલ, તો એની પર 1% એટલે કે તમારે ટેક્સ પે કરવાનો.
હા હા
એમાં તમે કસ્ટમર પાસેથી ઉઘરાવી ન શકો અને તમને એમાં કોઈ પણ જાતની ક્રેડિટ બી ના મળે.
અચ્છા અચ્છા.
તમે કોઈ પણ પરચેસ કરો છો પ્રોડક્ટ તો એની ક્રેડિટ તમને તો નથી જ મળતી, પ્લસમાં તમારે કસ્ટમર પાસેથી ટેક્સ પણ તમે ઉઘરાવી નથી શકતા, તમે ટેક્સ કલેક્ટ ન કરી શકો.
હા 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 હમ
એટલે તમારે કેવું થાય, જેટલું સેલ થયું હોય છે તમારે એનો 1% તમારે GST ક્વાર્ટરલી પે કરી દેવાનો દર 3 મહિને. પછી આવે છે 5%, એટલે કે હોટલ રેસ્ટોરન્ટ બિઝનેસ.
હા
એટલે એની અંદર આપણે હોટલ રેસ્ટોરન્ટ હોય છે તો એ લોકો બી સેમ વસ્તુ હોય છે.
હમ
તમે લમસમ ઓપ્ટ કર્યું હોય છે કોમ્પોઝિશન, તો એની અંદર તમારે ફ્લેટ 5% છે એ પે કરી દેવાનો અને કસ્ટમર પાસેથી કલેક્ટ નહીં કરવાનો.
હમ અચ્છા
અને પછી એક કેટેગરી આવે છે 6% વાળી, એટલે કે એક એ લોકો સ્કીમ લઈ આવ્યા છે કે તમે લમસમમાં રહેવું હોય ને સર્વિસ પ્રોવાઈડ કરવી હોય તો એનું 50 લાખ રૂપિયા સુધી ટર્નઓવર હોય તો તમે એમાં લમસમમાં ઓપ્ટ કરી શકો છો અને એની અંદર તમારે 6% ટેક્સ પે કરી દેવાનો હોય છે.
હા હા હમ હમ હમ
એમાં બી તમને કોઈ પણ જાતની ક્રેડિટ ઇનપુટ નથી મળતી. એટલે એક હંમેશા ધ્યાનમાં રાખવું, લમસમમાં રહેતા હો છો તો કસ્ટમર પાસેથી ક્યારેય ટેક્સ કલેક્ટ ન કરવો અને પ્લસમાં આપણને કોઈ પણ જાતની ઇનપુટ ટેક્સ ક્રેડિટ ન મળે.
હમ હમ અચ્છા. હમ
આપણે જેટલું આપણું ટર્નઓવર થાય છે એના આપણે જે તે આપણે 1%, 5% અથવા 6% આપણે એ પે કરી દેવાનો રહેતો હોય છે.
હમ કરી દેવાનું. અચ્છા, એટલે આમાં નાના Udhyog Sahsik માટે કયો જરૂરી, કયો સારો એમ, લમસમ સારો કે રેગ્યુલર સારો?
એમાં છે ને આપણા બિઝનેસ ઉપર ડિપેન્ડ કરતું હોય છે.
હમ
આપણો નાના સ્કેલમાં બિઝનેસ રહેતો હોય છે તો ઘણી વખત એવું થતું હોય કે કસ્ટમર પાસે આપણી પાસેથી આવે તો આપણે એની પાસેથી ટેક્સ ઉઘરાવતા હોઈએ છીએ, તો એ ફિગર એ ટેક્સ મોટો થઈ જતો હોય છે.
હમ હમ હમ
ત્યારે બધા કેવું કરે, ઇમ્પ્લિમેન્ટ કરતા હોય છે. સ્પેશિયલી એ આમ જોવા જઈએ તો બહુ નાની સ્કેલમાં બિઝનેસ કરતા હોય છે એના માટે જ કોમ્પોઝિશન હિતાવહ છે.
હમ
બાકી જે રેગ્યુલર બિઝનેસ કરતા હોય છે એના માટે હિતાવહ નથી એ. તો પ્લસમાં કોમ્પોઝિશનની અંદર તમારે કેવું થાય છે કે તમે ગુજરાત બહાર સેલ્સ નહીં કરી શકો.
અચ્છા.
હા, તમે જે તે રાજ્યમાં બિઝનેસ કરો, ફોર એક્ઝામ્પલ આપણે અત્યારે ગુજરાતનું એક્ઝામ્પલ લઈએ તો ગુજરાતની અંદર બિઝનેસ કરતા હોય તો ગુજરાતનો વેપારી છે એ લમસમ સ્કીમમાં હોય છે કોમ્પોઝિશનમાં, તો એ ગુજરાતની બહાર સેલ નહીં કરી શકે, ગુજરાત બહારથી પરચેસ કરી શકશે, સેલ્સ નહીં કરી શકે.
ગુજરાત બહારની એટલે ગુજરાતમાં ને ગુજરાતમાં જ.
એટલે આવા બધા ઘણા કોમ્પ્લિકેશન્સ રહેતા હોય છે. તો ખૂબ નાની સ્કેલમાં તમે બિઝનેસ કરતા હો છો તો કોમ્પોઝિશન સ્કીમ ઓપ્ટ કરાય છે, બાકી તમારે રેગ્યુલરમાં રહેવું જ પ્રોપર રહેતું હોય છે.
અચ્છા, આ તો તમે જે સર્વિસ આપો છો જુનાગઢ પૂરતી જ આપો છો ને?
હા, ના, આપણે કેવું હોય છે કે હું ફોર એક્ઝામ્પલ મારો એક્ઝામ્પલ લઉં તો હું ઓલ ઇન્ડિયામાં સર્વિસીસ આપું છું. મારી પાસે જુનાગઢના ક્લાયન્ટ છે, અધર સિટી બરોડા, સુરત, અમદાવાદના છે.
અચ્છા. હા હા. એ કેવી રીતે?
હવે એ બધું હવે છે એ બધું ઓનલાઈન થઈ ગયું છે, એટલે આપણે ગમે ત્યારે ગમે એનું વર્ક કરી શકીએ છીએ.
ઓનલાઈન જ છે એટલે.
મારી પાસે ઇન્ડિયાના તો ખરા, આઉટ ઓફ ઇન્ડિયાના બી ક્લાયન્ટ ખરા.
અચ્છા.
હા, એના ક્લાયન્ટ હોય છે એ બી મારી પાસે ખરા, પ્લસમાં મહારાષ્ટ્રના હોય છે. એમ અલગ અલગ રાજ્યોના ક્લાયન્ટ બી આપણે અહીંયા બેસીને વર્ક કરતા હોઈએ છીએ.
હા હા. વેરી ગુડ.
અત્યારે જોવા જાય તો બધું ઓનલાઈન થઈ ગયું છે. ઇન્કમ ટેક્સ છે, GST છે, બધું ઓનલાઈન થઈ ગયું છે.
હા, તમે અપીલમાં પણ તમે જઈ શકો છો ને?
હા, આપણે અપીલમાં બી, હા, અપીલ બી વર્ક કરીએ છીએ.
અપીલ કરો છો?
કે અપીલ કેવી રીતે હોય કે ફોર એક્ઝામ્પલ તમને કોઈ પણ સ્કૂલ એસેસમેન્ટ હોય છે અથવા ઓર્ડર પાસ થયો હોય છે તમારો, તો તમે ઓર્ડરની સામે ડિમાન્ડ રેઝ થતી હોય છે.
હમ હમ હમ.
તો ડિમાન્ડની અંદર આપણે એવું કહી શકીએ કે આ ડિમાન્ડ ખોટી રીતે થઈ છે, કે આ મને જે ફોર એક્ઝામ્પલ આપણે ઇનપુટ ટેક્સ ક્રેડિટ આઈટીસીનો લઈએ તો મારી આઈટીસી જે મને એલાવ નથી કરી, તો હકીકતમાં આઈટીસી મને મળવાપાત્ર હતી, તો એની સામે આપણે એ ઓર્ડરની સામે આપણે અપીલ કરતા હોઈએ છીએ અને અપીલ બી આપણે અહીંયા કરીએ છીએ.
હા હા. હા. હમ. ગુડ સર. ના, તમે દર્શનભાઈ બહુ સરસ રીતે માહિતી આપી GST વિશેની. અમારે પ્રાથમિક માહિતી આટલી બહુ સરસ રીતે અને જે ઉદ્યોગ સાહસિકોને જરૂરી છે આપી છે, એના માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.